બે દાયકાથી વર્ષના સમયથી ચોક્કસ અને કાળજી સાથે ઉચ્ચ ગુણવત્તાની જ્વેલરી તૈયાર કરતું બ્રાન્ડ RH જ્વેલ્સે અમદાવાદમાં તેના નવા, આધુનિક અને ટ્રેન્ડી શોરૂમનું ઉદ્ઘાટન કર્યું. જુસ્સા, સમર્પણ અને ટ્રસ્ટની સફર જે યુવા ઉદ્યોગસાહસિક શ્રી વિમલ સોની દ્વારા વર્ષ બે હજાર ત્રણમાં ઇમિટેશન જ્વેલરી સાથે પારદર્શિતા, ધીરજ અને નૈતિકતાના મૂલ્યો સાથે શરૂ કરવામાં આવી હતી, તે સપનું હવે અદ્ભુત સંગ્રહો સાથે એક મોડર્ન જ્વેલરી શોરૂમમાં પરિવર્તિત થઈ છે. કસ્ટમાઇઝેશનના અનોખા મૂલ્યો અને જ્વેલરી તેને પહેરનાર વ્યક્તિની આભાનું પ્રતિનિધિત્વ કરી અને પ્રતિબિંબિત કરે તેવા વિઝન સાથે શ્રી વિમલ સોની અને શ્રી હેમેન્દ્રભાઈ એસ સોનીએ તાજેતરમાં એસજી હાઈવે સ્થિત કારગિલ પેટ્રોલ પંપ વિસ્તાર સમીપ RH જ્વેલર્સનું નવું છત્રીસો ચોરસ ફીટ શોરૂમમાં અનાવરણ કર્યા છે. તેની શરૂઆતથી જ RH જ્વેલર્સ પોતાના ગ્રાહકો માટે કસ્ટમાઇઝેશન દ્વારા સપનાના દાગીનાને વાસ્તવિકતામાં ફેરવવા માટે પ્રતિબદ્ધ છે. એમના છેલ્લા એકવીસ વર્ષની સાફલ્ય ગાથા વિશે જણાવતા શ્રી વિમલ સોનીએ શેર કર્યું, "વર્ષ બે હજાર ત્રણમાં અમે ઘરેથી ઇમિટેશન જ્વેલરીની શરૂઆત કરી અને વર્ષ બે હજાર દસમાં અમારી પહેલી ભાડે લીધેલી બસો પચાસ ચોરસ ફૂટની દુકાનમાંથી અમે અમારા સ્થાનિક અને એનઆરઆઈ ગ્રાહક આધાર.
છે. અ, છેલ્લા ત્રેવીસ વર્ષથી RH જ્વેલ્સ આપણી ફર્મ છે. બેઝિકલી રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક ફર્મ છે. એમાં gold, silver, real diamond, platinum jewellery total collections આપણે રાખીએ છીએ. બ્રીફલી my background કહું તો અમે બેઝિકલી હળવદના છીએ અને મારો આ બાપ દાદાનો ધંધો કહેવાય, જે વારસામાં મળ્યો છે. અને નાઇન્ટીન એટીઝથી એક્સપિરિયન્સથી આપણે આ બિઝનેસમાં છીએ, એક્સપિરિયન્સ ફ્રોમ નાઇન્ટીન એટીઝ. અને આ બિઝનેસને ટુ થાઉઝન્ડ થ્રીથી ચાલુ કર્યા પછી અવિરત day by day, year by year જે સપોર્ટ મળતો ગયો છે કસ્ટમરનો, અને કસ્ટમરના સપોર્ટથી જ અને મારા ટીમ મેમ્બરથી જ અમે અહીં સુધી પહોંચ્યા છીએ. અને આ ગ્રાન્ડ લોન્ચિંગમાં.